કે મમ્મી પપ્પા ક્યારે આવશે, તો મારથી એને જવાબ દેવાની અંદરથી આમ હું કેવું, હું બોલવું એ કાંઈ નથી હોતું મારી પાસે. હું એમ કહીને ઊભી રહું છું કે બેટા કાલ આવશે. મને ખબર છે કે આદમી ગયા પછી બહુ ખરાબ હાલત આવે, બહુ જ.
કોઈ સગું નથી રહેતું.
કોઈ નહીં.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા નિરાધાર બેન પાસે આવ્યા છે જે ખૂબ જ ખરાબ હાલતમાં મહેનત કરી અને પોતાનું ઘર ચલાવી રહ્યા છે. પણ હતા તો એ છ મહિના પહેલાં એમનું અવસાન થઈ ગયું છે અને બે નાના નાના દીકરા છે, એક સાત વર્ષનો છે અને એક ચૌદ વર્ષનો છે. બેન પોતે નાના મોટું ઘરનું ટોન લગાવવાનું કામ કરી અને ઘર ગુજરાન ચલાવે છે. પણ કહેવાય ને, એકલી સ્ત્રી કીધે કેટલે સુધી થઈ શકે? છોકરાને ભણાવવા, ઘરનું ભાડું ભરવું, ખાવાનું કરવું, નાની મોટી જે પણ જરૂરિયાતો હોય જીવનની, કપડાં છે, છોકરાઓને કાંઈ નાના મોટો ભાગ છે, એટલે ઘણી બધી તકલીફો પડી જતી હોય છે એક એકલી સ્ત્રી કીધે. અને ઘરની અંદર એવું કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય મેનેજ કરવા માટે, એટલે ઘરના મેન ધણી જતા રહે છે. અને આવા નાના નાના બાળકોના જ્યારે એના પિતા જતા રહે એટલે ખૂબ દુઃખ થાય, એક માને પણ દુઃખ થાય કે આજે એમના આવા નાના નાના દીકરાની ઉપરથી એક બાપનો સાયો જતો રહે. એટલે તો બેન સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
વૈશાલીબેન ઘનશ્યામભાઈ પરમાર.
વૈશાલી બેન. તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અમે ત્રણ મમ્મી દીકરો જ છીએ.
તો બેન, પછી શું શું તકલીફો પડે?
તકલીફમાં તો બધી તકલીફ છે, કેમ કે કહેવત છે ને કે રોટલો ઓટલો હોય તો રોટલો મળે, પણ મારે તો ઓટલોય નથી ને રોટલોય નથી, એમ જેવું છે કે હું જાત મહેનત કરીને છોકરાને ભરણ પોષણ કરું.
સાચી વાત.
કે બહુ થાય તો એક ખાવાનું થાય, પણ બીજું નથી પૂરું પડતું.
નહીં નહીં બેન,
જેમ કે છોકરાના લુગડા લત્તા, કોઈ હજી તો આ રમા જેવડા છે ને કોઈ રમકડા જરૂરિયાત વસ્તુ જોઈને બારે માર્કેટમાં જઈએ ને તો છોકરા બારે ઊભા ઊભા વેન કરે છે. જો મારા પાકીટમાં પૈસા હોય તો હું ના, આપણે ગમે માં ના ન પાડી શકે, પણ મારા છોકરાને હું સમજાવીને અહીં ઘરે લઈ આવું છું, બેટા કાલ પૈસા આવશે ને કાલ લઈ દઈશ.
સાચી વાત છે. હું સમજી શકું બેન, એક માને દુઃખ થાય એમ કે આજે મારે ઘરના મેન વ્યક્તિ નથી, એના લીધે હું મારા દીકરાની નાના મોટી જે પણ જરૂરિયાતો છે એ પૂરી નથી કરી શકતા એમ.
મારા ઘરવાળા હતા ને તો એમને કામ ઓછું થતું. મારો આ સો વર્ષથી હું એક જ ધંધો કરું છું, એક જ કામ કરું છું, આમાં મારું હાલતું, કેમ કે બેની કમાણી હતી ને
અચ્છા, સાચી વાત છે. થોડું ઘણું એ લાવતા, થોડું ઘણું તમે, એટલે એમ હાલતું.
થોડું ઘણું ભલે પાંચનું કરતા ને તો એ સંતોષ હતું, કેમ કે માથે હતા ને છોકરાને ટેકો હતો કે મારા બાપ હશે ને.
સાચી વાત. હા એમ.
હું ફૂલ બી મારીને કામ કરું, નાઇટ વતન કરું છું, રાતે હું કામ કરું છું. સવારે વહેલી ચાર વાગે ઉઠી જાઓ, પછી બેથી ત્રણ કલાક કામ ખેહી લેવા, પછી છોકરાને તૈયાર કરીને નિશાળે મેકવા જવાના, પછી આવીને ઘરકામ કરીને પાછું આ કામ લઈ લેવાનું, પછી થોડું ઘણું રસોઈ બનાવી પાછું છોકરાને લેવા જવાના, લઈને આવીને પાછું આનું આ કામ પકડી લેવાનું, થોડુંક નાઇટ કરું, કેમ કે દિવસનું કામ ઓછું થાય, કેમ કે આપણે ઘરની જવાબદારી બધી માથે આવી ગઈ ને એટલે નાઇટ કરવી પડે છે.
ઓહો, શું? ઓહો,
જે આપણા આદમી હોય ને એ મેન, કેમ કે આદમી ગયા પછી અત્યારે કોઈ પૂછવાય નથી આવતું કે તમે કેમ છો કેમ નથી. ખુદ મારા સાસુ સસરા છે ને, આ છ મહિના થયા એક ફોન નહીં.
દુઃખ લાગે એ વાતનું દુઃખ લાગે એમ કે આજે.
બહુ બહુ તકલીફ પડે કે આપણો આદમી ગમે એવો ખાટલામાં હોય ને તો આપણે એમ થાય ને કે આપણો આદમી છે ને, અરે ભગવાન તારે આટલી બધી ખોટ હતી, આટલી બધી કે ઘણા ખાટલામાં પડ્યા છે, ઘણા ખાટલામાં પડ્યા છે.
ખરી વાત છે.
આ છોકરે શું બસારા લઈ ભાગ્યા હશે કે ભાઈ છોકરાને માથે આશરો ન રહેવા દીધો કે એના બાપનો હાથ ન રહેવા દીધો. પછી મને બહુ દુઃખ લાગ્યું કે એ આદમીએ મને કોઈ દી ક્યાંય જવા નથી દીધી, ક્યાંય આવવા નથી દીધી, કોઈ જવાબદારી મારી માથે નથી નાખી, કોઈ પણ જવાબદારી નહીં.
બોલ,
કામ કર, થઈ પડશે કાલનું કાલે. હવે ભેગું નથી કર્યું, પણ જેના ઘરમાં બનતું હોય ને એને ખબર હોય.
સાચી વાત છે, વાત છે. એને ખબર ખબર હોય,
કેમ કે મારા ઘરમાં મને બન્યું છે ને, મને ખબર છે કે આદમી ગયા પછી બહુ ખરાબ હાલત આવે, બહુ જ.
કોઈ સગું નથી રહેતું.
કોઈ નહીં,
કદાચ આપણે ત્યાં એકાદો ટાઈમ ભૂખા રહેલી, પણ આ નાના નાના દીકરા તો કેમ રાખી શકીએ એમ.
એની જીવન જરૂરિયાત વસ્તુ હું પૂરી નથી કરી શકતી. હું એના ભાણામાં રોટલી શાક દઈ શકું, પણ જીવન જરૂરિયાત વસ્તુ મારથી નથી પૂરી થતી.
એટલે મતલબ એમ કે ખા,
વાર તહેવાર, લુગડા લત્તા ગમે એ વસ્તુ છોકરા છે માંગે જ, પણ એ મારથી નથી થતું.
સાચી વાત છે. એને તો ખબર ન હોય કે ઘરમાં છે કે નથી એમ.
આ મારો મોટો છે, સમજૂક છે, તો એ ન માંગે, પણ આને સમજાવવાનું બહુ કઠણ છે.
એની સાચી વાત છે. અને બાળકને તો શું હોય બેન કે ભાઈ એને એમ થાય કે ભાઈ બધા છોકરા રમતા હોય એટલે એ પણ વેન કરે એમ.
ઘરે ને સાયકલ લેવી છે કે રમકડા લેવા છે, મમ્મી ઓલાના કપડાં બહુ સારા છે, આપણે કપડાં લેવા છે, બધા એમ કરે છે.
સાચી વાત છે. અને બાળકને તો
પણ ફોલાવી નાખી કે બેટા થોડાક પૈસા આવવા દે, ભલે ને આવે કે ન આવે, પણ ફોલાવીને રાખવાના, પૈસા આવવા દે પછી હું તને લઈ દઈશ.
પછી કર. હા એમ. શું નામ છે બેટા તારું?
વિજય.
વિજય. પપ્પા ક્યાં ગયા?
ભગવાન પર.
કોણે કીધું?
મામાસી.
માસીએ. પપ્પાની યાદ આવે બેટા?
હા.
હું યાદ આવે?
સવારમાં જ મને કહે છે, મમ્મી તું સ્કૂલે મને મેકી નહીં કે જા ને મારા પપ્પાને પાછા મોકલ.
હે,
કેમ કે બધેના પપ્પા આવે છે, મારા પપ્પા કેમ ન આવે?
હા.
હું એમ કહું કાલ તાર પપ્પા આવશે, કેમ કે નથી સમજતું ને
સાચી વાત, સાચી વાત છે. બાળક બુદ્ધિ છે એટલે એને ખ્યાલ નથી.
બાળ બુદ્ધિ. કેમ કે બધાને નિશાળે છોકરા અને એના પપ્પા જ મેકવા આવે છે સવારમાં. અને મને આજ કહે છે, મમ્મી તાર કામ છે ને તું કામ કરી જા, પપ્પાને મોકલ.
બરોબર,
સવાલ એવા હોય છે ને તો જેના જવાબ મારી પાસે નથી હોતા.
સાચી વાત છે. અને એ તો બાળક છે, એનો તો ખ્યાલ નથી કે
હું કેવું, હું બોલું, હું કાંઈ એને નથી ખબર.
એને તો ઓલા કેમ કે હાવ નિર્દોષ હોય, જે મનમાં આવે એ પૂછી લે.
હા, એને એમ એને એમ જોઈને કે મારા દોસ્તારના પપ્પા આવ્યા છે તો મારે આવવા જોઈએ.
દુઃખ લાગે એમ કે એટલા નાના નાના બાળકો હોય અને આવી રીતનું થઈ જાય એટલે.
એટલે અમને તો ખુદને જ એમ વિશ્વાસ એમ કે અમે જેમ મોકલ્યા હતા ને એમ પાછા આવશે. મારા મનને એવું થાય ઘણી વખત કે પણ ભાઈ મને નથી ખબર કે આવી રીતે ઓશિતાના મને મેકીને વયા જાય. જો આવી મને ખબર હોત ને તો હું એને ન જવા દેત, હું એને રેઢા ન મેકત,
નહીં બેન,
હું અહીંથી એને રેઢા ન મેકત.
સમજી શકું બેન. તો પછી આમ તમારું મૂળ વતન કયું બેન?
મારું મૂળ મારા હાહરિયું છે ઠાહા દામનગર, અને મારા માવતર છે નાના માસિયાળા, અમરેલીની બાજુમાં આવ્યું ને.
હા હા, બરોબર. તો પછી ગામડે કાંઈ નથી બેન તમારે?
કાંઈ નથી, મારે એને આશરો નથી, હું કરું? મને જ ખુદ બીક લાગે છે કે ગામડે રહેવામાં મારા છોકરાને, આ નાના છોકરો મારા છ મહિનાનો હતો ને, આને ખુદને એરું કવડી ગયો હતો, અને તે પછી મને બહુ બીક લાગે.
ઓહો,
હું નથી રહેતી મારા છોકરાને લઈને. મારા ઘરવાળાને મેં જાવી ને, મારા છોકરા મને પૂછે છે કે મમ્મી પપ્પા ક્યારે આવશે, કે મમ્મી પપ્પા ક્યારે આવશે, તો મારથી એને જવાબ દેવાની અંદરથી આમ હું કેવું હું બોલવું એ કાંઈ નથી હોતું મારી પાસે.
સાચી વાત છે.
હું એમ કહીને ઊભી રહું છું કે બેટા કાલ આવશે.
દુઃખ થાય એમ કે જ્યારે આપણે તો
આપણા છોકરા જ્યારે આપણને એવો સવાલ પૂછે ને કે જેનો જવાબ આપણી પાસે નથી હોતો, તો આ સવાલના જવાબ મારે કોની પાસે માંગવા જાવ?
સાચી વાત છે,
હું ઘણી વખત હું વિચાર કરું કે હું કોને કહેવા જાઉં? મારા છોકરા તો મને કઈ જોઈશે કે મમ્મી પપ્પા ક્યારે આવશે, કે કે આ લોકો વાલીને તેડાવ્યા છે શિક્ષકોએ, તો મમ્મી પપ્પાને કીધું છે
સાચી સાચી વાત છે.
કે બધાના પપ્પા આવે છે, મમ્મી તારે પપ્પાને બેયને આવવાનું છે. હું શિક્ષકને કહી દે, તાર ટીચર છે ને એનું કહી દે. મારા છોકરાના સવાલ એવા હોય છે ને કે જેના જવાબ મારી પાસે નથી હોતા.
ને બેન હું સમજી શકું. અને ઓલા કેમ કે એક દીકરા દીકરીઓને તેના બાપ વિનાનું બધું, અને ઘરનો મેન ધણી જતા રહે એટલે બધું પછી વાહે બધું સગા સંબંધીઓ જતા રહે.
બધા
તો બેન પછી બીજી શું શું તકલીફો પડે?
મારે છ થી સાત હજારનું કામ થાય છે. હવે જીવન જરૂરિયાત વસ્તુ એમ માનો ને કે છ થી સાત હજારમાં કાંઈ નથી આવતું.
ખરી વાત છે,
છ થી સાત હજારમાં કાંઈ નથી આવતું કે પેટના ખાડા પૂરવા ને તો એ સાત હજારમાં ન પૂરાય.
સાચી વાત છે,
કેમ કે ઓશિતાના દવાખાના આવી જાય છે, છોકરા નાના છે એટલે રાત ઉઠા દોડાવે, અને ભાડા ભરવા ટાઈમે ભાડું ભરવું પડે કે છોકરાને આલો વાર તહેવાર છે, કપડાં લુગડા લત્તા.
સાચી વાત છે.
ઘણી વખત તો ન હોય ને કાંઈ ભાઈ, તો અમે ચટણી રોટલો ખાઈ લઈએ છીએ.
ઓહો,
આ મારી પરિસ્થિતિની વાત કરું કે ન હોય ને તો હું અમે ચટણી રોટલો ખાઈ લઈએ કે મમ્મી આજ આ નથી ખાવું, કાંઈ વાંધો નહીં બેટા કાલે આપણે સારું બનાવશું, એમ કરીને હું છોકરાને ખવડાવીને હુવડાવી દઉં. ઘણી વખત મારા છોકરા પોતાના છોકરા નથી ખાતા, નથી ખાતા એવું કે મમ્મી આ નથી ખાવું, પણ મારે મારા છોકરાને કેમ કેવું બેટા જે છે યાદ છે.
ઓહો, હવે કાંઈ બીજું છે નહીં આપણી પાસે.
હા, કે બેટા ખીચડી બનાવી દઉં? નહીં હો મમ્મી, ખીચડી નથી ખાવી. કે બકાલું લઈ આય. હવે આ મોંઘવારી પ્રમાણે બકાલાનો ભાવ નથી લેવાતા કે નામ નથી પૂછાતો. ખિસ્સામાં દસ રૂપિયા હોય, દસ રૂપિયાનું કયું શાકભાજી આવે?
સાચી વાત છે.
જે હોય ને ઘરમાં બનાવી દઉં તો છોકરા રિહાઈને સુઈ જાય, ન ખાય.
એ પણ એક દુઃખ ને ખાવાનું નથી એનું પણ દુઃખ.
ખાવાનું નથી એ પણ દુઃખ.
નહીં બેન, રડવામાં અમે તમારા ભાઈઓ જેવા જ છે ને, અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ. હા બેન. તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા, આવી ગયું ભાઈ.
કેવું લાગ્યું બેન?
એટલે સારું, આમ તમે એમ માનો ને કે અત્યારે ભગવાન તરીકે આવ્યા છો અમારી ત્યાં.
બેન, અમે નિમિત્ત માત્ર છીએ અને આ બધું ભગવાન કરાવે છે, અમે તો ખાલી નિમિત્ત માત્ર છીએ બેન. અને આજની આ ખાસ મદદ છે સ્વર્ગવાસ મણિબેન ચાવડા અને સ્વર્ગવાસ અનિલભાઈ ચાવડા, એમના નામ ઉપરથી છે અને એમના દીકરા છે વનરાજભાઈ ચાવડા, એમના તરફથી આ બધી જ મદદ છે બેન. અને તમારી જેવા ત્રણ ફેમિલીને થઈ રહે એટલો એણે સપોર્ટ મોકલ્યો છે, જે નિરાધાર નિસહાય લોકો છે એમના માટે ખાસ. તો શું કહેશો બેન એમના વિશે?
હું તો એમ કહું ભગવાન એને લાંબી આવરદા દે અને ભર્યામાં ભરે, કેમ કે આવા ગરીબ માણસોની સહાય કરે છે ને એટલે એના માટે તો ખૂબ ખૂબ આભાર.
સાચી
આમ અંદરથી હું કહું છું કે અમારા જેવી ઘણી મહિલાઓ હોય છે એને સહાય કરે છે ને એટલે એનો ખૂબ ખૂબ આભાર એમ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much Vanrajbhai કે આજે તમારા સપોર્ટથી તમે જે આ ત્રણ ફેમિલી માટે સપોર્ટ મોકલ્યો છે. અને ખાસ કરીને આજે તમે સ્વર્ગવાસ માતાશ્રી મણિબેન ચાવડા અને તમારા ભાઈ શ્રી અનિલભાઈ ચાવડા, સ્વર્ગવાસ અનિલભાઈ ચાવડાના નામ ઉપરથી તમે જે આ બેન માટે મદદ મોકલી છે, thank you so much. અને ભગવાન તમારા માતાશ્રીને અને તમારા ભાઈશ્રીને જ્યાં પણ હોય સ્વર્ગલોકમાં એમને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને બધી જ એમની મનોકામના પૂરી કરે. અને ભગવાન તમને પણ ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે. અને બસ આવીને આવી રીતે જ્યાં નિરાધાર નિસહાય લોકો છે એમના માટે તમે હંમેશા આવી રીતે મદદ કરતા રહો એવી પ્રાર્થના. અને દોસ્તો, બસ વિડીયોના માધ્યમથી અમે એ જ કહેવા માંગીએ છીએ કે સમાજમાં ઘણા બધા વિધવા બહેનો છે, એમના નાના નાના દીકરા દીકરીઓ છે, તો એમના માટે જે પણ આપણથી થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. કદાચ કહેવાય ને કે આપણા માટે પાંચ દસ હજાર મોટી વાત નથી, પણ આ પરિવારો માટે બહુ મોટી વાત હોય છે. આપણી નાની એવી મદદથી એમના નાના નાના દીકરા દીકરીઓ ત્રણ ટાઈમનું વ્યવસ્થિત જમી શકે. તો બસ આવી રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.